કારણ કે મારા હૃદયમાં કોઈ હોય તો એ મારી જગદંબા સાક્ષાત માં ભગવતી પરંબા. કારણ કે કોઈ ઓળખે નહીં બાપા, અરે પાડોશી ન ઓળખે, એક શેરીનું કૂતરું ન ઓળખે આપણને. પણ આ જગતમાં કોઈ જો ઓળખાણ કરાવી હોય ને તો એ મારી ભગવતી જગદંબા અને બીજી ભાવેશ્વરીમાં. જોરદાર તાલી ગુરુ મહારાજ. આ બે માં મળી ગઈ ને એટલે આખી દુનિયા ઓળખે છે બાબા. એટલે આજે માને એવી પ્રાર્થના કરું કે જન્મ જન્મ મને ગુરુ મળે તો માં ભાવેશ્વરી મળે. આવા ગુરુ મળી જાય તો બેડો પાર થઈ જાય. એટલે ગુરુના ચરણોમાં વંદન કરીએ. બાકી એમનું સ્વાસ્થ્ય આપણે જોઈએ છે, તબિયત નાદુરસ્ત હોય પણ છતાં પણ બધાનો ભાવ અને માતાજી આપણને આટલો સમય આપે છે, એમનું દરેક જ્ઞાન મારાથી કોશિશ કરું છું કે મારા જીવનમાં આચરણ કરું અને એ ગુરુજી એક એક પગલે મારે ચાલવાનો પ્રયત્ન કરવાનો છે. કારણ કે હું તો ચાલી શકું એમ નથી, ચલાવશે ઈ, ચલાવશે ઈ. આપણે ના ચાલી શકીએ, કોઈ દી એવો ઘમંડ રખાય નહીં કે અમે કરીએ છીએ. ધ્યાનથી સાંભળજો, આપણે એમ નહીં કહેવાનું કે અમે કર્યું, અમે હતા તો થયું, અમે જઈએ નહીં, આપણે નથી કર્યું. કરાવવા વાળો ઈ જ બાપા, બોલાવવા વાળો ઈ છે. અને એની કૃપા ન થાય ને તો સમજી જજો કે.